તો જય માતાજી મિત્રો, હવે આપણે વાત કરશું બર્થડેની. બર્થડેનો કોઈ વિરોધ નથી, પણ વીડિયો એટલા માટે બનાવવામાં આવે છે કે બર્થડેની પાછળ ખરાબ કાર્યો થતા હોય છે એટલા માટે. બર્થડે ઉજવવાના, લાખો રૂપિયાના દારૂ, એની પાછળ પાપ, અને એવું કરવાથી કોઈ અર્થ નથી. જો પૈસા હોય તો કોઈ ચકલાને ચૂણ નાખવી છે, કોઈ ગાયો માટે પૂળા, કોઈ આશ્રમો છે, અને એનાથી વધારે હોય તો ગરીબોને શિક્ષણ, ગરીબોની સેવા એમાં વાપરો તો ભગવાનના ઘરે લખાય અને લેખે લાગે. પછી એક બીજું કે જે બર્થડે ઉજવતા વખતે જે દીવા કરવામાં આવે છે અને પાછા બાળક પાસે ફૂંક મારી અને ઓલવાવામાં આવે છે, જો કરતા હોય ને તો ના કરતા. આ ભારત સંસ્કૃતિનું લક્ષણ નથી. ઋષિમુનિઓ એમ કહેતા કે દીવો બુઝાય તો સંકટ સમય કહેવાય. કોક સંકટ આવતું હોય તો જ દીવો બુઝાય. અને આપણે જાતે જ દીવા કરાવીશું અને ઓલવાવીશું પણ. જો કરતા હોય ને તો આ ના કરતા, કારણ કે આ સંસ્કૃતિનો નાશ કરવા તરફ જવાનો રસ્તો આપણે હાથે કરીને ગોત્યો છે. એટલે સમજાય તેને વંદન. બર્થડે ઉજવો એનો મારી ના નથી, પણ બર્થડેની પાછળ સારા કાર્ય કરો. જય ગુરુદેવ.